પાટણમાં માનવતા ફાઉન્ડેશન ટ્રસ્ટ પાટણ દ્વારા ચોપડા વિતરણ કરાયું પાટણની આશિષ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું પાટણ શહેરના માનવતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજરોજ પાટણ શહેરના આશિષ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું પાટણ શહેરના આશીષ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે રાહત દરે કરાયેલ ચોપડા વિતરણમાં મોટી સંખ્યામાં સર્વ સમાજના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ આ માનવતા ફાઉન્ડેશનના ચોપડા લેવા માટે વિદ્યાર્થીઓના પરિણામપત્ર લઈ આવ્યા હતા જ્યાં ઉપસ્થિત કાર્યકર્તાઓ દ્વારા માનવતા ફાઉન્ડેશન પાટણના નામવાળા દસ હજાર જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું જ્યારે આ પ્રસંગે માનવતા ફાઉન્ડેશન પાટણ ટ્રસ્ટના પ્રમુખ તેમજ આગેવાનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરાયું હતું રિપોર્ટર કમલેશ પટેલ પાટણ ફાઉન્ડેશન ટ્રસ્ટ જે છે બે હજાર એકવીસથી અમે એનું સ્થાપના કરી છે સેવાની પ્રવૃત્તિ જે હોય જે રીતના શિક્ષણ લગતા જે વિદ્યાર્થીઓને ઓછા ભાવથી અમે ચોપડાનું વિતરણ કરીએ છીએ જે મૂળ કિંમત જો એનથી અમે ઓછા કિંમતમાં ઓછી કિંમતમાં આપીએ છીએ દાદાશ્રીઓના અમે દાન લઈ ને અમે એનો વિદ્યાર્થીઓના લાભ થાય જેથી કરી બજારની અંદર જે ઊંચી કિંમતમાં લેવા ના પડે બીજું અમે સેવાગીઓ પ્રવૃત્તિ ઘણી બધી અમે માનવતા ફાઉન્ડેશન તરફથી કરી રહ્યા છીએ છે કે અત્યારે મોંઘવારીના જમાનામાં એક એક વિદ્યાર્થીઓને અમારે બજારની અંદરથી બે બે ડઝન લેવા જાતો એક બે ડઝન પાછા સમથિંગ સોથી દોઢસો રૂપિયાનો ફાયદો થાય તો એક મહિનાની એની સ્કૂલની ફી નીકળી જાય એવું અમારું ગણીત હોય છે કેટલા ચોપડા છપાવ અમે દસ હજાર ચોપડા છપાયા છીએ ને આ બીજા બીજા બીજી વખત કરવામાં આવ્યું છે એની પહેલાં મેં કયા વર્ષથી એની પહેલાં વર્ષમાં કર્યું હતું બે હજાર બાવીસની અંદર આ પગલાં વર્ષ અમે બીજી વખત આયોજન કર્યું